ડભોઈ તાલુકાના વઢવાણા તળાવમાં યાયાવર પક્ષીઓની ગણતરી તારીખ બીજી જાન્યુઆરીના રોજ કરાશે. બે હજાર ઓગણીસમાં અઠ્ઠાણું હજાર સૌથી વધુ પક્ષીઓ ગણતરીમાં નોંધાયા, તે બાદ ક્રમશઃ પક્ષીઓમાં ઘટાડો થતો જોવા મળ્યો. વર્ષ બે હજાર પચીસ જાન્યુઆરીમાં થયેલી ગણતરી મુજબ પંચાવન હજાર પક્ષીઓ આવ્યા હતા. વર્ષ બે હજાર છવ્વીસમાં થનાર ગણતરીમાં પાસઠ હજાર ઉપરાંત પક્ષીઓ નોંધાવાનું અનુમાન. ડભોઈ તાલુકાના વઢવાણામાં આવેલા તળાવમાં દર વર્ષે આવતા યાયાવર પક્ષીઓની ગણતરી તારીખ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાખવામાં આવી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં સૌથી વધુ અઠ્ઠાણું હજાર પક્ષીઓ નોંધાયા હતા. ત્યારબાદ ક્રમશઃ પક્ષીઓની સંખ્યામાં ઘટાડો નોંધાતો રહ્યો છે. ડભોઈ તાલુકાના વઢવાણાના સિંચાઈ તળાવ ખાતે દર વર્ષે હજારો પક્ષીઓ શિયાળો વિતાવવા માટે આવે છે. આ પક્ષીઓ મુખ્યત્વે સાઇબેરિયા, મંગોલિયા, કઝાકિસ્તાન અને મધ્ય એશિયામાંથી આવે છે. વઢવાણા તળાવ ખાતે દર વર્ષે શિયાળાના પ્રથમ અથવા બીજા સપ્તાહમાં કરવામાં આવે છે. પક્ષીઓની ગણતરી ગુજરાત વન વિભાગ, Bombay Natural History Society, M S U યુનિવર્સિટીના ઝુઓલોજી વિભાગના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો, સ્થાનિક બર્ડ વોચર્સ અને પક્ષી પ્રેમીઓનો સમાવેશ કરવામાં આવે છે. આ માટે બોટ ટેલિસ્કોપ, બાયનોક્યુલરનો ઉપયોગ કરવામાં આવે છે. સવારે છ કલાકથી પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવે છે. આ માટે તળાવને ગણતરીકારોની સંખ્યા પ્રમાણે વિવિધ ઝોનમાં વહેંચી દેવામાં આવે છે. સવારે, બપોરે અને સાંજે ગણતરી કરવામાં આવે છે. સૂર્યાસ્ત પહેલા ગણતરીનું કાર્ય પૂરું કરી દેવામાં આવે છે. ત્યારબાદ સત્તાવાર રીતે રાજ્યના વન વિભાગ દ્વારા ગણતરીના આંકડા જાહેર કરવામાં આવે છે. પક્ષીઓની સંખ્યા ઓછી થવા પાછળ પાણીનું જળસ્તર જવાબદાર. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ હોવાથી અવારનવાર તેમાં પાણી છોડવામાં આવે છે. તેના લીધે આસપાસના વિસ્તારમાં વેટલેન્ડ એરિયામાં પણ જળસ્તરનું પ્રમાણ એક સરખું રહેતું નથી. આથી પક્ષીઓને ખોરાક મેળવવામાં તકલીફ પડે છે. જળ વનસ્પતિમાં ઘટાડો હોવાના લીધે પણ આ સંખ્યા ઓછી થઈ શકે છે. આ ઉપરાંત હજારો કિમી દૂરથી આવતા પક્ષીઓ અન્ય સ્થળે ઉતરી ગયા હોય તેના લીધે પણ સંખ્યા ઓછી નોંધાય છે. અગાઉના વર્ષોમાં યુરેશિયન કૂટ વીસ હજાર જેટલા આવતા હતા, જ્યારે વર્ષ બે હજાર પચીસમાં સાત હજાર ઉપરાંત જ આવ્યા હતા, જેના લીધે પણ પક્ષીઓ ઓછા નોંધાય છે. રિપોર્ટર લાલભાઈ ભઠિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.